નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. સોનગઢ હદ વિસ્તારમાં લૂંટના ગુનાને ગણતરીના કલાકોમાં શોધી કાઢતી Tapi L C B police. Songadh police સ્ટેશનમાં નોંધાવેલ ફરિયાદ આધારે સોનગઢ તાલુકાના પાંચ પીપળા ગામમાં એકાંત રસ્તા પર બે અજાણ્યા ઈસમોએ માસ્ક રૂમાલ બાંધી પોતાની ઓળખ છુપાવી લાકડીનો સપાટો મારી ઝપાઝપી કરી "તુમ્હારે પાસ જો ભી હૈ વો દે દો" કહી ફરિયાદી પાસેથી રોકડ રકમ લૂંટી ભાગી ગયાનો બનાવ બનેલ હતો. જેની જાણ સોનગઢ પોલીસ સ્ટેશન ખાતે કરાતા તાપી એલસીબી પોલીસ અને પેરોલ ફર્લો સ્કોડની ટીમ દ્વારા આરોપીઓને ગણતરીના કલાકોમાં શોધી કાઢી સળિયા પાછળ ધકેલી દીધા હતા. સાથે લૂંટની રોકડ રકમ કબજે કરેલ, જેની માહિતી તાપી જિલ્લા હેડક્વાર્ટર ખાતેથી આપવામાં આવી હતી.
તાપી જિલ્લાના સોનગઢ પોલીસ સ્ટેશનમાં ગત તારીખ ચાર બે બે હજાર છવ્વીસના રોજ એક લૂંટનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં ફરિયાદી ગણેશન નાચીમુથુ જે વેપાર ધંધાના રોકડા રૂપિયાનું કલેક્શન કરી અને પાંચ પીપળા ગામથી વ્યારા તરફ આવતા હતા, એ વખતે રસ્તામાં બે ઈસમોએ તેમને માર મારી અને મોટરસાયકલ પાડી દઈ અને પંચાવન હજાર રૂપિયાની લૂંટ કરી હતી. સદર ગુનો ગંભીર ગુનો હોય અને ત્વરિત શોધવા માટે તાપી એસપી શ્રી જે એન દેસાઈ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમના માણસોએ તરત ટેકનિકલ અને હ્યુમન રિસોર્સના આધારે ગણતરીના કલાકોમાં બે આરોપીઓને પકડી પાડેલા છે, જેમાં દીપક દિનેશભાઈ વસાવા, રામપર, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચ અને ભાવેશ ભગુભાઈ વસાવા, ગામ ભરાડિયા, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચ નાઓને પકડી પાડેલ છે. અને એમાં ગુનામાં વપરાયેલ મોટરસાયકલ અને લૂંટની રકમ પૈકી ત્રીસ હજાર બસો રૂપિયા એમ કુલ સિત્તેર હજાર સાતસોના મુદ્દામાલ સાથે આરોપી અને મુદ્દામાલને પકડી પાડેલ છે. આ આરોપીઓ જે છે એ પૈકી આપણે જોઈએ તો દીપક દિનેશભાઈ વસાવા, એના ઉપર લગભગ તેર જેટલા ગુનાઓ રજીસ્ટર થયેલા છે, એટલે અને ભાવેશ ભગુભાઈ વસાવા એના ઉપર પણ ચારેક જેટલા ગુનાઓ રજીસ્ટર થયેલા છે. આ એની એમો આપણે જોઈએ તો ખાસ કરી અને અગાઉથી રેકી કરી અને આવા જે ડેલી કલેક્શન કે વેપાર ધંધાના માણસો જે રોકડા રૂપિયા લઈને જતા હોય તો એને અવાવરું જગ્યાએ કોઈ જગ્યાએ રોકી અને માર મારી અને એના મોટરસાયકલને પાડી દે અને લૂંટ ચલાવતા હતા. ખાસ મારે આ તબક્કે એવું કહેવાનું થાય કે જ્યારે આવી કોઈ મોટી રોકડ રકમની જ્યારે આપણે હેરાફેરી કરતા હોય તો શક્ય હોય તો આપણે ડિજિટલ ટ્રાન્ઝેક્શન કરવું જોઈએ અને એકલ દોકલ જવાને બદલે બે અથવા વધારે વ્યક્તિઓ સાથે પ્રવાસ ખેડવો જોઈએ. અજાણ્યું અને અવાવરા જગ્યા કે એવો કોઈ રસ્તો હોય એવો ન પસંદ કરતા મુખ્ય માર્ગ જે છે ત્યાં સીસીટીવીની વ્યવસ્થા હોય, પોલીસની પણ પોઈન્ટની પણ વ્યવસ્થા હોય એવા જગ્યાએથી જ પસાર થવું જોઈએ.
ખાસ કરી અને અજાણ્યા વ્યક્તિઓ સાથે આવા પ્રવાસની માહિતી શેર ન કરવી જોઈએ. પોલીસને કોઈ એવું ડાઉટફુલ લાગે તો તરત એકસો બાર ઉપર આપણે ફોન કરવો જોઈએ અને જો વધારે રકમ હોય તો પોલીસને પહેલેથી ઇન્ફોર્મ પણ કરવું જોઈએ અને વાહન જે છે એને જીપીએસ પણ આપણે લગાવી શકાય. વચ્ચેના રસ્તામાં બિનજરૂરી આપણે નાસ્તો કરવા કે કોઈ હોટલ ઉપર કે ચા પાણી કરવા ન રોકાવું જોઈએ અને શક્ય હોય તો વિશ્વાસુ માણસ જે છે એ જ આ પ્રવાસની જાણ થાય એવું આપણે તકેદારીના ભાગરૂપે રાખી શકીએ. Thank you.